નમસ્તે વિદ્યાર્થી મિત્રો, શિક્ષક અભિયોગ્યતાના આજે આપણે થોડા પ્રશ્ન જવાબ તૈયારી કરીએ અને સ્ટાર્ટ કરીએ. પહેલાંના વિડીયોમાં 20 સુધી ક્વેશ્ચન આન્સર આપણે શિક્ષક અભિયોગ્યતાના દેખેલા. હવે આપણે 21થી સ્ટાર્ટ કરશું. કેળવણીના શાબ્દિક અર્થ સાથે કયું વિધાન સંમત નથી? તો કે કેળવણી એટલે બાળકનો સર્વાંગીણ વિકાસની પ્રક્રિયા, એક શાબ્દિક અર્થ આને આપી શકાતો નથી, એ એક વ્યાપક અર્થ છે. કેળવણીના વ્યાપક અર્થ સાથે કયું વિધાન સંમત છે? તો કે ઉપરોક્ત તમામ છે. બાળકના વર્તનમાં અપેક્ષિત પરિવર્તન લાવવું, બાળકની જન્મજાત શક્તિઓનો વિકાસ અને વ્યક્તિના જન્મથી મૃત્યુ પર્યંત ચાલતી પ્રક્રિયા, ઉપરોક્ત તમામ આવશે. એના પછીના કેળવણીના વ્યાપક અર્થ સાથે કયું વિધાન સંમત નથી? તો કે કેળવણી એ અપાનુકૂલનની પ્રક્રિયા છે. સા વિદ્યા યા વિમુક્તયે, એમાં વિદ્યાનો અર્થ શું સ્પષ્ટ કરે છે? તો કે મુક્તિ અપાવે તે વિદ્યા. કેળવણી એટલે સ્ત્રી કે પુરુષના મન, શરીર અને આત્મામાં રહેલી ઉત્તમ અંશો બહાર લાવવા, આ વિધાન કોનું છે? તો કે ગાંધીજીનું છે. કેળવણી દ્વારા મળતી કેળવણી જ સાચી કેળવણી છે. કુદરત દ્વારા મળતી કેળવણી જ સાચી કેળવણી છે, આ વ્યાખ્યા કોણે આપી? તો કે રૂસોએ. તંદુરસ્ત શરીરમાં તંદુરસ્ત મનનું ઘડતર કરે તે કેળવણી, વિધાન કોણે આપ્યું? તો કે એરિસ્ટોટલે. જીવનના અંધકારમાં પ્રકાશના કિરણો ફેલાવે તે કેળવણી, આ વિધાન કેને આપ્યું? તો કે એચજી વેલ્સે આપ્યું. 29, શિક્ષણની ત્રિધ્રુવી પ્રક્રિયામાં કોનો કોનો સમાવેશ થાય છે? તો વિદ્યાર્થી, શિક્ષક અને સમાજનો સમાવેશ થાય છે. એડમ્સના મતાનુસાર ત્રિધ્રુવી પ્રક્રિયામાં કોનો કોનો સમાવેશ થાય છે? તો કે શિક્ષક, વિદ્યાર્થી, અનુકૂલન વાતાવરણનો સમાવેશ થાય છે. યુનેસ્કોના આંતરરાષ્ટ્રીય શિક્ષણ આયોગે 1996માં કેળવણી માટેના કેટલાક મુદ્દાઓ જાહેર કર્યા. તો કેટલા મુદ્દા જાહેર કર્યા? તો કે નવ મુદ્દા જાહેર કર્યા. કેળવણીના મુખ્ય ધ્યેય સાથે કયું વિધાન સંમત નથી? તો કેળવણી દ્વારા માત્ર અક્ષર જ્ઞાન આપવું, આ સંમત નથી. માનવનું એના સામાજિક વારસાને આધારે થતું ક્રમિક ઘડતર એટલે સંસ્કૃતિ. કેળવણીની ત્રિધ્રુવી પ્રક્રિયામાં ત્રીજો ધ્રુવ તરીકે કોનો સમાવેશ થાય છે? તો કે અભ્યાસક્રમનો સમાવેશ થાય છે. વિવિધ સ્થળોનો પ્રવાસ, પ્રવચનનું શિક્ષણ વડે આપણે શીખીએ છીએ તે કેવા પ્રકારનું કેળવણી થશે? તો કે અનૌપચારિક. ભારતમાં નવી રાષ્ટ્રીય શિક્ષણ નીતિનો કયા વર્ષમાં અમલ થયો? 1986માં. કોઠારી પંચ ભારતમાં કયા વર્ષમાં આવ્યું? 1964થી 66, 1964થી 1966.
ગાંધીજીએ શિક્ષણ જગતને કઈ ભેટ આપી? તો કે બુનિયાદી શિક્ષણની ભેટ આપી. બુનિયાદી શિક્ષણ માટે કયો અંગ્રેજી શબ્દ પ્રયોજાય છે? તો કે બેઝિક એજ્યુકેશન. બુનિયાદી શિક્ષણનો પાયો કયા વર્ષમાં નખાયો? તો કે 1973, 1900. 21મી સદીના શિક્ષણ માટેની વિચારણા કરવા કયા પંચે કહ્યું છે? લર્નિંગ the treasure within, શિક્ષણના ભીતરનો ખજાનો, ડેલોર્સ પંચે. ઈસવીસન 1934માં કોણ ગવર્નર જનરલની કાઉન્સિલના કાયદાના સભ્ય બની ભારત આવ્યા? લોર્ડ મેકોલે. ક્યાં શિક્ષણ વડે વિદ્યાર્થી સ્વાવલંબી બને છે? તો કે બુનિયાદી.